ભરૂચના પાદરીયા ખાતે યુનિટી સ્પોર્ટ્સ ક્લબના ક્રિકેટ ગ્રાઉન્ડના ઉદ્ઘાટન બાદ ક્રિકેટ મેચ યોજાઈ હતી. ભરૂચ તાલુકાના પાદરિયા ખાતે યુનિટી સ્પોર્ટ્સ ક્લબની શરૂઆત કરવામાં આવી હતી. ક્રિકેટ મેદાનને સફવાન પટેલ અને ડોક્ટર શ્વેતા પટેલના હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રારંભિક ક્રિકેટ મેચ મુકાબલાની બંને ટીમોની ઓળખ પરેડ આયોજક દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ મેચનો ટોસ ઉછાળ્યા બાદ મેદાન પર રાષ્ટ્રગીત સાથે મેચની શરૂઆત કરવામાં આવી હતી. પ્રથમ મેચ ભડકોદરા અને કેશવણની ટીમો વચ્ચે યોજાઈ હતી. કેશવણની ટીમે ટોસ જીતી પ્રથમ બેટિંગની પસંદગી કરી હતી. મેચ નિહાળવા મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો ઉમટી પડ્યા હતા. પાદરિયા ખાતે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં અન્ય ટીમોએ પણ ભાગ લીધો હતો. જેમ જેમ ટુર્નામેન્ટ આગળ વધશે તેમ તેમ ટુર્નામેન્ટ રસાકસીભરી બની રહેશે. આ પ્રસંગે મેદાન સંચાલક અને આયોજક ઇમરાન ભટ્ટી, જાવેદ પટેલ, દેવેન્દ્ર પટેલ સહિત કરજણ પ્રીમિયર લીગના ચેરમેન સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.